શિનોર તાલુકાના સાધલી ખાતે ક્રિષ્ના હોસ્પિટલ શ્રી લક્ષ્મીનારાયણ નર્સિંગ કોલેજમાંથી વિશ્વ આદિવાસી દિવસ, ઇન્ટરનેશનલ નર્સડેની ઉજવણી કરવામાં આવી. શ્રી લક્ષ્મીનારાયણ નર્સિંગ કોલેજમાંથી કોલેજના સ્ટુડન્ટો દ્વારા સાધલી ખાતે આજે વિશ્વ આદિવાસી દિવસ અને ઇન્ટરનેશનલ નર્સડેની ઉજવણી કરવામાં આવી હતી અને બેસ્ટ ફીડિંગ વીક, માતાનું ધાવણ અઠવાડિયાની ઉજવણી કરવામાં આવી હતી. નાના બાળકને કેવી રીતે સ્તનપાન કરાવવું તેની સમજણ કોલેજના બાળકો દ્વારા આપવામાં આવી હતી. માતાનું દૂધ બાળકના વૃદ્ધિ અને વિકાસ માટે કેટલું જરૂરી છે તેની પહેલાં છ મહિના બાળકને ફક્ત માતાનું જ ધાવણ આપવું જોઈએ અને માતાનું ધાવણ દાન કરવું જોઈએ જરૂર મન બાળકને. આ કાર્યક્રમમાં શ્રી નારાયણ નર્સિંગ કોલેજના ટ્રસ્ટી શ્રી ડૉક્ટર સંજય દીક્ષિત, આચાર્ય શ્રી ડૉક્ટર વર્ષા શર્મા, ક્રિષ્ના હોસ્પિટલ ડિરેક્ટર ડૉક્ટર દીક્ષિત અને નર્સિંગ ટ્યુટર શેરસિંગ સર, ઉર્વશી મેડમ અને વર્ષા મેડમ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ બિરસા મુંડા સર્કલ પાસે આદિવાસી ટીમલી રમી પ્રોગ્રામની પૂર્ણાહુતિ કરી હતી. રિપોર્ટર કેતન વસાવા, શિનોર.
તમારો ખૂબ ખૂબ આભાર. તમારા કારણે આજે મારા બાળકને દૂધ મળ્યું.
અમારા તરફથી તમને ખૂબ ખૂબ આભાર.